મારી તો આ ઘરમાં છે ને કાંઈ વેલ્યુ જ નથી, કાંઈ વેલ્યુ જ નથી. અને મારા ધણીમાંય કાંઈ નથી. અને હાહુ એવી ભટકાણી છે ને એની વાત જ નહીં. નકર હું અહીંયા એક મિનિટ રહું એવી નથી. રહોડામાં હું ખાવાનું પૂછવા ગઈ ને ત્યાં બે બેનો મને વળવળતું સોટ્યું અને મારી હારે બાંધવા માંડ્યું. હું કેટલી ભોળી છું, હારી છું, પણ મારી કઈ કદર જ કોઈને નથી. અને મારા ધણીમાં કાંઈ લેવાનું નથી, નકર હું અહીં થોડી પડી હોય. મને હવે અહીંયા મિનિટ નથી ગમતું. મને એમ થાય મારું ઘર ઈ છે, પણ મારી હાહુ મને રાખવા તૈયાર નથી. અને ભગવાને જડબું ઈ પ્રકારનું આપ્યું છે કે મોઢામાં કાંઈ લેવાનું છે નહીં, ન કરે કે હાલો કાંઈક રૂપાળા હોય તો કોક રાખે. શું કરવી બળતરા મારે, કોને કેવા જાવું મારું દુઃખ હવે તો મારે. લાય હું આને ફોન કરું રેઢિયારને, શું કરે? હલો, શું કરો છો તમે? ખબર છે વાડીએ સવાની હો. હમણાં જ તમે ફોન કરીને નહોતું કીધું કે વાડીએ છો એમ. મારો કાળિયો કલુટો, મારો કાનુડો, મારો જીવ. હા, સારું છે તમે વાડીએ કામે સડી ગયા ને એટલે. કારખાને જાતા હતા ને મન નહોતું ગમતું હો દીકા. હા, નોત ગમે ને હવે એવા તમે કારખાનામાં કામે જાવે, એની કરતા વાડીનું કરો ને સારું હો. હા, મારો જીવ <laughs> નથી યાર ગમતું, હું કરવું મારે, ક્યાં જાવું, કોને કેવું? હા, કાંઈ નહીં, ટેન્શનમાં તો શું હોય હવે મારે, શું ટેન્શન હોય? એ ગોગડી ભાભી થોડીક ધડ થઈ ગઈ ને એવું તમારા નણંદ ભોજાઈને હાયલા કરે લંગા. હા હા, ના રે ના, હજી કાંઈ ખાધું નથી. હમણાં ગોગડી ભાભી રાંધશે અને ખાઈ લેશું. હા, તમે જમ્યા કે નહીં? ઠીક, ઓરમ ટિફિન લઈને આવે છે તે સારું, હાલો ખાઈ લેજો અને કામ બામમાં ધ્યાન દેજો હો હવે. હા, તમારી હાટું થઈને મારે કેટલું ભોગવવું પડે એની તમને ખબર છે. તમારી હાટું થઈને જ મને કાઢી મૂકી. તમે કઈ કામ ધંધી ન કરતા નથી ને મારા કામમાં કઈ સકરવાનું નહીં. હું ગોબરી છું એટલે હુગરી. એટલે કોઈ ધડો કરે નહીં. તમારામાં કઈ લેવાનું નહીં, મારામાં કઈ લેવાનું નહીં. પછી મમ્મી કંટાળ્યા તે ઈ કે લંગો થોડાક દી કાઢી મૂકી, તમે સીધી ના થઈ જાવ ને કા. હા, 2-3 દીમાં આવવાના છો તેડવા. હા તે બધા આવજો. મારા મમ્મી એમ કહેતા હતા, નકરો ઈ કે તારો વર આવે ને તો તને નહીં જ જવા દેવાની, આખું ઘર આવે ને તો જ જવા દેવાની. હા હા, એ હારું લ્યો. એ હા, ફોન આવે છે ભાઈબંધનો. હા તે કરી લો તમારા ભાઈબંધ હારે મોજ અને કરો વાત, મોજ શું વાત કરી લો. હારું હાલો, મૂકો દીકા. એ હા. એ મારા ગોગડિયા દીકલા, અહીંયા હાલ, અહીંયા હાલ. મારા દીકરાના ફુવાનો ફોન હતો, એના ફુવાને એની ફઈ અગલ ગમતું નથી. અહીંયા હાલ, હાલ દીકાને અમારું ઘડીક હાલ.
હું મારા લંગાનો અવાજ સાંભળી લઉં તોય મને એટલી શાંતિ થાય ને, એટલી શાંતિ થાય ને એની વાત જ નહીં, બધું દુઃખ ભૂલાઈ જાય. નકર હું ગોગડી ભાભીને જીન કે ઢળ કરીને આવી હતી ને મને હક નહોતું થતું, પણ એનો અવાજ સાંભળી લીધો ને એની હારે વાત કરી લીધી ને એટલે બહુ મજા આવી ગઈ. સારું, હવે ગોગડીયાને લઈને ઘડીક હોલમાં વહી જાઉં. હમણાં બધા આવશે, ગોગડો ભાઈ, ઝીણીઓ ભાઈ, મારા પપ્પાને પાછા કહેશે કે લંગુ કાંઈ કામ જ નથી કરતી એમ. પાછો મારો ભાઈ ગોગડો છે ને બહુ ગોલો છે, ખીજાય એવો છે, મને પાછો એવો ખીજાય ને એની વાત જ નહીં. એટલે પેલી સુડેલ મહણિયા કાકા તાર બાજુમાં જ રહેશે તે હમણાં બે ત્રણ દીથાના અમાર ઘરે આવ્યા નથી. એલી મહણિયા કાકાના કાંઈ વાવડ પત્તો છે કે નહીં?
Gogdi હવે મહણિયા કાકા નહીં આવે એની વાટ ન જોતી, કારણ કે મહણિયા કાકા એની વહુને તેડી આવ્યા છે. કાલ રિક્ષામાંથી બધા હેઠા ઉતરતા હતા, સકડો રિક્ષામાં આવ્યા તેડીને.
હા, એટલે રોયા ની ગુડાણા. મેં કીધું બે ત્રણ દીથાના મહણિયા કાકા ઘરે આવ્યા નથી, નકર તો ચા પીવા આવે, ઘડીક બેહે, બધું જોઈ કારવીને ખાઈ પીને પછી વયા જાય. મેં કીધા કેમ આવ્યા નહીં, હું વિચાર કરતી હતી, પણ મેં કીધું લાય સુડેલ અત્યારે ભેગી થઈને તે પૂછી લો. ક્યાં ઉપડી સોયલી તું?
ક્યાંય નહીં ગોગડી, કૂતરાને રોટલી દેવા જાઉં છું. કૂતરા ખાય તો ઠીક છે, નકર ગાયને દઈ દેશ. એલી તું ક્યાં ગઈ તી?
ભાળતી નથી, એઠવાડાની તપેલી હાથમાં છે, એઠવાડો નાખવા ગઈ હતી હું તારી કોઈને. તું રોટલી દેવા જાસ, હું એઠવાડો નાખવા ગઈ હતી, તા તું ભેગી થઈ ગઈ ને એટલે મેં કીધું લાય પૂછી લઉં આને. મેં કીધું કે મહણિયા કાકા કેમ આવ્યા ને, મરી નથી ગયા ને રોયા? ઘડીક બે સાલ બાકડે. આમથી તો આપણે બે કાંઈ ભેગ્યું થાવી નહીં, અમથી કાંઈ વાત થાય નહીં. આજ વળી તું ભેગી થઈ ગઈ ને હાલ ઘડીક ગપશપ કરી લેવી, બે એલી કામ તો ખૂટતું જ નથી ઘરે. હું બીજું હારું હાલે ને સુડેલ? તારે તારે તાર ઘરવાળા આવે હવે કેવું કાલે હારું ભળે છે કે હજી એમને મત હાલે છે એલી?
હા હો, હવે બધું હરખું થઈ ગયું છે. હવે જેમ જેમ છોકરા મોટા થતા જાય ને એમ ઘરમાં શાંતિ આવતી જાય છે. Gogdi મારે તાર ઘરે એક દી આવવું હતું, પણ બેહવાનો કાંઈ ટાઈમ મળતો નથી. મેં કીધું ઘડીક Gogdi પાસે જાવ, પણ એલી નથી ટાઈમ મળતો. હમણાં કામ જ ખૂટતું નથી આખો દી. આજ વળી અઠવાડો નાખવા તું નીકળીને ભેગી થઈ ગઈ. હું કૂતરાને રોટલી દેવા જાતી હતી.
એલી મારી નણંદ છે ને મને બોલાવા આવે છે, જો લંગુ હાલી આવે છે, એને એમ કહે છે કે મેં Gogdiને પરાઈને બેહાડી હો, મારું નામ ન દેતી, મેં તને બેહાડી એમ. હા
હો Gogdi, તું ઉપાધિ કરી ને હવે એવો જવાબ દઉં ને એવો જવાબ દઉં ને જો તું હમણાં.
ગોગડી ભાભી તને શરમ નથી આવતી? અડધી કલાકથી એઠવાડો નાખવા ગઈ ને ઓલો ગોગડીઓ રાડે રાડ નાખે, મારી મમ્મી ક્યાં ગઈ, મમ્મી ક્યાં ગઈ, ક્યારનો રોવે છે એમ બધા સાનો રાખીને સાનો નથી રહેતો. ઘરે એટલું બધું કામ પડ્યું છે ને કાલ મહેમાન આવવાના છે ને વધારાનું કામ કરવાનું છે ને તું આ સુડેલ હારે વહીવટ કરવા બેહી ગઈ છો. આ સુડેલ તો હાવ નવરીની છે અને તું યાર વાર એવી જ છો નવરીની.
લંગુ બેન હું આવતી જ તી, મારો ઘરે જ જીવ હતો, પણ સુડેલે મને બાપના હમ દઈને પરાણે બેહાડી, પછી હું બેહી ગઈ. તે સુડેલ તો કે, સુડેલ એમ કે કુવામાં પડતો તું પડવાની છો, હાલ હાલ આમ ઘર ભેગી નહીં થા, હવાર હવારમાં બેહી ગયું છે તે હામ્યું હામ્યું બાકડે, શરમ નથી આવતી?
લંગુ શાંતિ રાખને બાપા, મેં દેન બેહાડી હતી. અને ગોગડી જા વહી જા બાપા જા, નકા મેં લંગુ અરે મારે ધડીકા થાશે, હમણાં બાતવાન થઈ જાહે.
હું અહીં સુડેલ હારે ઘડીક બેહું છું, જા તું વઈ જા ઘરે જા. એલી સુડેલ, માર ગોગડી ભાભી શું કહેતી તે તને અમાર ઘરની કઈ વાતો કરતી હતી?
હા લંગુ, તમારી જ બધાયની વાતો કરતી હતી ને એમ કહેતી હતી કે મારા હાહુ તો કેવા હારા છે, મારા મમ્મી જેવા જ છે ને મારા હાહરા મારા પપ્પા જેવા છે, અને મારી નણંદ લંગુ છે ને એ છે ને કે મારી બેન જેવી જ છે, અને મારી શીબરી માસી મારી માસી જેવા જ છે, બહુ બધાયના વખાણ કરતી હતી એલી.
મારા ગોગડી ભાભી જેવું તો કોઈ માણા જ નથી દુનિયામાં. મારા બહુ વખાણ કરતી હતી, શું કહેતી હતી મારું?
તારા તો લંગુ બહુ વખાણ કર્યા કે મારી નણંદ છે ને લંગુ બહુ હારી છે બિચારી, એ કે હાહરે એટલું એટલું કામ કરે ને પણ એને હાહુ કદર નથી કરતી, નકર તો મારી નણંદ બિચારી ઘર બાંધીને બેહી જાય એવી. અને હારું હાલ તું બેહ, મારે કામના પાર નથી એલી, બેહ તું એકલી.
માણાને અનાજની છે કાંઈ કદર? આયા રોટલા નાખી નાખીને વયું ગયું છે, આ કોકના પગમાં આવે ને અન્ન આવ્યું છે. આ સોસાયટીની બાયું તો ઠીક હવે. જી કે હવે તને કેમ છે, મજા નહોતી ને? સારું છે ને? દવા બવા પી લેસ કે ટાઈમે? ઝીણીએ મને કાંઈ વાંધો નથી, બહુ સારું થઈ ગયું સૌ. તમે મારી કાંઈ બળતરા ન કરતા હો. હાલ હટ ખાઈ લેવી ને જમી કાઢીને પછી બહાર આટો મારવા જાવું થાય, ઘરે નકરી ગરમી થાય તો નું બે યાર. મારા મનની વાત તમે જાણી લીધી, હું તમને કહેવાની જ હતી. મેં કીધું વાળો કરીને પછી કે કહું મારી ઝીણી અને કે આપણે બેન આટો મારવા જાવું છે એમ. ગોગડી 4-5 દીથાના મહણિયા કાકા કેમ દેખાતા નથી? મહણિયા કાકા સા પીવા રાતે નથી આવતા, ખાવા પીવા નથી આવતા, આટો મારવા નથી આવતા, ક્યાંય દેખાતા નથી. ગોગડા હવે તમને મહણિયા કાકા નહીં જોવા મળે, એનું મોઢું જોવા નહીં મળે ને મહણિયા કાકા આપણા ઘરે આવવા નહીં નથી. હું એઠવાડો નાખવા ગઈ ને તે સુડેલ મને મળી હતી અને પછી અમે બે બેઠ્યું ને ઘણી ખરી વાતો કરી, બાજુમાં જ રહેશે ને મહણિયા કાકા, તે મેં એને બધું પૂછ્યું. મેં કીધું મહણિયા કાકા કેમ હમણાંથી દેખાતા નથી? કે મહણિયા કાકા એને વહુને તેડી આવ્યા છે એટલે કે નહીં આવે. કેદુના રિહામણે હતા ને ગઢે ગઢ પણ ડોશી રિહામણે હતી, તે અત્યારે મહણિયા કાકા તેડી આવ્યા, તે ડોશી રાંધે છે એટલે કાંઈ હવે મહણિયા કાકા ઈ નહીં આવે. ગોગડા
તો હારું લ્યો, મહણિયા કાકા હવે તેડી આવ્યા ને મહણકી કાકીને, એટલે હવે ઉપાધિ નહીં, હવે એની સેવા કર્યા કરશે, રાંધીને ખવડાવ્યા કરશે. હારું મહણિયા કાકાને બિચારાને ક્યાંય ભાટકવું જ નહીં બિચારા, નકર ઘડીક અહીંયા ખાવા આવે, ક્યારેક ઓલીના ઘરે જાય, ભૂતડીના ઘરે જાય, ક્યારેક સુડેલના ઘરે, પણ વધારે તો અહીંયા જ આવતા બિચારા.
હાશી વાત છે, હવે મહણિયા કાકાની ઉપાધિ નહીં અને ગોગડી તારે રાંધવાની ઉપાધિ નહીં.
કાલ તો લંગુબેન જાય છે, કાલ તો ઈ બધા તેડવા આવવાના છે ગોગડા. લંગુબેન મને હમણાં કહેતા હતા, ઈ કે કે કાલે બધા આવવાના છે. કા લંગુબેન? હા ગોગડા ભાઈ, કાલે બધા તેડવા આવવાના છે. લંગો ને મારા હાહુ ને હાહરા ને મારા નણંદ, એક મારા ગઢા હાહરા નહીં આવે, બાકી બધા આવવાના છે. ભલે ને આવતા ગોગડી બધા, લંગુ ભલે આવતા. અને આ વખતે તારી હાહુને બધું કેવું જ છે કે આવી રીતે હેરાન ન કરવી હોય ને તો જ મોકલવીશ, નકર નહીં મોકલવી. નકર ભલે પાછા વયા જાય, ખબર પડે એમ નહીં તે.
હા, ઈ રીંગડા ભાઈ હારે હું જ બોલી કરી લઈશ કે હવે તમારે સોડી નકરી રોવરાવી હોય ને આ રીતે જ રિહામણે પછી કાઢી મૂકવી હોય ને તો મોકલવાની જ નથી. અમારી દીકરીને મોકલવાની જ નથી, તમ તાર અમારે છૂટું કરવું એમ જ કેવું છે.
હા, એ તો હું એમ જ કહેવાની છું ગોગડાના પપ્પા, એને છે ને દર વખતે આપણે જાતું કરવી છે ને એટલે એ બહુ હેરાન કરે છે લંગુને. એની હાહુનો જ ઉપાડો છે, બાકી બીજા કોઈનો નથી.
ગોગડી, ત્યાં શું ખાવાનું બનાવ્યું? ગોગડા, ખાવામાં તો મેં ઘણું બધું બનાવ્યું. જો તમે રીંગણા લાવ્યા હતા પમદી, ઈ પડ્યા હતા. રીંગણાનું ને ટમેટાનું કોરું શાક બનાવ્યું, એક રોટલો બનાવ્યો, નહીં એક નહીં બે રોટલા બનાવ્યા, એક તાવડીમાં પડ્યો છે રહોડામાં, અને રોટલી બનાવી, છાશ ફેરી છે, ડબ્બામાં આથણું છે અને દૂધ એ ફ્રીજમાં લેવા જવાનું છે. હવે જિંદગી લેતી જા. સારું છું ગોગડી, લેતે રીંગણાનું શાક બનાવ્યું ને મને બહુ ભાવે ને ભૂખે બહુ લાગી. ચાલો હવે બધા ખાઈ લેવી.
હા, મને ક્યારુની ભૂખ લાગી છે હો. હાલો હાલો, ખાઈ લેવી હવે.